ભરૂચના ચાવજ ગામે રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રાઓ નીકળી હતી. અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા સમગ્ર દેશમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ એક તહેવારના રૂપમાં ભક્તિમય માહોલ વચ્ચે આસ્થાપૂર્વક હર્ષ ઉલ્લાસથી મનાવાયો હતો. ગુજરાતના અન્ય વિસ્તારોની જેમ ભરૂચ જિલ્લા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં પણ રામ ભક્તિના રંગે રંગાયા હતા. ઠેર ઠેર શોભાયાત્રાઓ યોજાઈ હતી. તદુપરાંત મહાપ્રસાદી, મહાઆરતી સહિતના કાર્યક્રમો વચ્ચે ફટાકડા ફોડી, આતશબાજી કરીને રેલીઓના પણ આયોજન કરાયા હતા. અયોધ્યા ખાતે વડાપ્રધાન, અન્ય રાજકીય નેતાઓ, સાધુ સંતો તેમજ વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં પણ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ પૂર્વે થોડા દિવસો અગાઉથી જ માર્ગો ઉપર રંગબેરંગી લાઇટોથી સજાવટ કરવામાં આવી હતી. સમગ્ર ભરૂચ શહેરમાં ઉજવણીનો માહોલ જામ્યો હતો. ભરૂચના ચાવજ ગામ ખાતે પણ રામ મંદિરને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને વિશેષ આયોજનના ભાગરૂપે લોકો પણ મન મૂકીને ઝૂમ્યા હતા. મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ પણ ચાવજ ગામ સહિત આજુબાજુના લોકોએ લીધો હતો અને ઉત્સાહ ઉમંગ સાથે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભરૂચના ચાવજ ગામે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં ઝીણાભાઈ ભરવાડ સહિતના આયોજકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ બાવીસ જાન્યુઆરીએ જ્યારે સમગ્ર વિશ્વ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે આજે આ ચાવજ ગામમાં પણ સ્વયંભૂ બધા સોસાયટીના ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બાળકો અને માતાઓ, દીકરીઓ આજે સ્વયંભૂ બધા જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યાથી ખૂબ મોટી સંખ્યામાં પંદરસોથી બે હજાર આજરોજ પગપાળા રેલી પણ કરી છે અને યુવા મોરચાના એવા વૃષભભાઈ પટેલ પણ અહીં ખૂબ મોટી અહીં હાજરી આપી અને આ વાતાવરણને પાછું રામમય વાતાવરણ બનાવ્યું છે. એ બદલ ચાવજ ગામ વતી હું આપનો બધાનો આભારી માનું છું. અને સાંજે પણ મહાપ્રસાદીનો કાર્યક્રમ છે, હનુમાન ચાલીસા, રામધૂન અને રુદ્ર રુદ્ર એ બધી આરતીના કાર્યક્રમ છે અને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. અને હું બધા હિન્દુ સનાતની ભાઈઓને કહેવા માંગુ છું કે મોટી મોટી સંખ્યાની અંદર હિન્દુત્વનું કામ કરે, હિન્દુને જોડે અને મોદી સાહેબના હાથ મજબૂત કરે એવી શુભેચ્છાઓ. જય શ્રી રામ, હર હર મહાદેવ.